Bangladesh માં તખ્તાપલટ બાદ હિન્દુઓ અને અન્ય લઘુમતી સમુદાયો બદમાશોના નિશાને છે. લોકો પર હુમલાની સાથે સાથે તેમના ઘર અને ધાર્મિક સ્થળોને પણ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિને જોતા અમિત શાહ સહિત પીએમ મોદી પણ એક્શનમાં આવ્યા છે. જ્યાં મિત્રો, Bangladesh માં બદમાશો હિન્દુઓના ઘરમાં ઘૂસીને લૂંટ ચલાવી રહ્યા છે. આટલું જ નહીં, અનેક હિન્દુઓના મોતના સમાચાર પણ આવ્યા છે. દુષ્કર્મીઓ હિન્દુ મંદિરમાં તોડફોડ કરી રહ્યા છે, જેના કારણે ત્યાંના હિન્દુઓની સુરક્ષા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આવી વિકટ પરિસ્થિતિને જોતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે માત્ર સમિતિની જાહેરાત જ નથી કરી, પરંતુ તે સમિતિના અધ્યક્ષતા કોણ કરશે તે પણ જણાવ્યું છે. તેમણે જણાવ્યું છે કે સમિતિનું નેતૃત્વ એડીજી બોર્ડર સિક્યુરિટી ફોર્સ સંભાળશે. બાંગ્લાદેશ હિંસાને કારણે હિન્દુઓ જોખમમાં છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બાંગ્લાદેશના વિદ્યાર્થીઓના વિરોધ પ્રદર્શનથી શરૂ થયેલી હિંસાનો અંત તખ્તાપલટ સાથે થયો છે, જેના કારણે વડાપ્રધાન શેખ હસીનાએ દેશ છોડીને ભારત આવવું પડ્યું હતું. તે હાલમાં ભારતમાં છે. બીજી તરફ બાંગ્લાદેશમાં આ વિરોધનો લાભ લઈને કેટલાક કટ્ટરવાદીઓએ હિન્દુઓને પણ નિશાન બનાવ્યા હતા. ભારત સરકાર પડોશી દેશમાં હિંસા પર નજર રાખી રહી છે. આ શ્રેણીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે માહિતી આપી છે કે મોદી સરકારે ભારત બાંગ્લાદેશ સરહદ પર વર્તમાન સ્થિતિ પર નજર રાખવા માટે એક સમિતિની રચના કરી છે. જી હા મિત્રો, ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરી છે. તેમાં એવું કહેવામાં આવ્યું છે કે આ સમિતિ બાંગ્લાદેશમાં તેના અધિકારીઓ સાથે વાતચીત જાળવી રાખશે, જેથી ત્યાં રહેતા ભારતીય નાગરિકો, હિન્દુઓ અને અન્ય લઘુમતી સમુદાયોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. જાણો સમિતિમાં કોનો સમાવેશ થાય છે? મિત્રો, આ સમિતિ બાંગ્લાદેશમાં ભારતીય નાગરિકો અને લઘુમતી સમુદાયની સલામતી માટે બાંગ્લાદેશમાં તેના સમક્ષ સત્તાવાળાઓ સાથે વાતચીતની ચેનલ જાળવી રાખશે. બાંગ્લાદેશમાં લઘુમતી સમુદાયો પર થઈ રહેલા હુમલાને લઈ સંયુક્ત રાષ્ટ્રએ મોટું નિવેદન આપ્યું છે. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવના પ્રવક્તાએ કહ્યું છે કે તેઓ વંશીય આધાર પર હુમલા અથવા હિંસા વિરુદ્ધ છે. બાંગ્લાદેશમાં જે હિંસા થઈ રહી છે તેને નિયંત્રણ કરવી જોઈએ. શેખ હસીનાના રાજીનામા બાદ અને દેશ છોડ્યા બાદ થયેલી હિંસામાં ઘણા મંદિરો અને મકાનો અને પ્રતિષ્ઠાનોમાં તોડફોડ કરવામાં આવી છે. આવી પરિસ્થિતિમાં જોડાયેલા હિન્દુઓની હત્યા પણ કરવામાં આવી છે. કમિટીમાં કયા અધિકારીઓ છે? મિત્રો, આ કમિટીમાં બીએસએફના અધિકારીઓ અધ્યક્ષતા કરશે. આ સિવાય I G B S F Frontier Headquarter South Bengal, I G B S F Frontier Headquarter Tripura, Member Planning and Development L P G અને સેક્રેટરી એલપીજીઆઈ આ કમિટીના સભ્યો હશે.